એ શિયાળો શિયાળો ઠંડી અની ગજુ ઠંડી ભાઈ અહીંયા આવે. આહા, ભયંકર છે, દોઢ છે દોઢ આટલાનો મારો ઓળશો. હવે ઠંડીના બૂટ લાયા રા, અમે મોજા લાયા રા પગના. હવે શેટર લાવવાની ઈચ્છા છે, એટલે તડકે બેહવું ના પડે. પછી મારે છે ને શેટર લાવું ને પછી તડકે બેહાય નહીં. નહીં આટલો ઉજુ લ્યો ને ઠંડુ, ઓલું ઠંડુ ના થાય એ લાવશે. પછી ગતું ઠંડી નહીં ભાઈ, પછી બધા ઠંડી બધા આપણે હું ઠંડી નહીં ભાઈ, મને ગતું ઠંડી નહીં ભાઈ. હા યાર, તારી આ કોઈ પાડે તો ખરાબ લાગે. પાંચી સમજી બધું હારી ગયું, બધું એકદમ રિપેરિંગ કરાવી નાખવું છે. હે, બધું ઓલું મશીન આવે ને એ બધી એનું કરાવી નાખવું છે.
હા ઠેકા હવે હાર છે.
ઓય જગા, શેટર સારું લાઈ લા, હાલજે રૂ પહેરવા.
આ જૂનું છે હાર.
જૂનું સાલ છે મારે.
તમે નવું લાવો.
મારા નવું ઘર લે.
બૂટ નવા લાયા તો હું તો જૂનો પહેરું.
હું શું કહું, મારે હમણાં મંદી છે, નવું ઘર લાવું છું ને એટલે.
એવું છે? આ બધું કેમ આમ હળી ગયું? હા,
ખાલી થઈ ગયું બધું, નવું છે, નવું લેવાનું છે, ઘર બીજું કઈ.
સા પડ્યો હે કે નહીં? સા સા
હે, તા નથી પણ દોડી પડ્યું છે. ગોડામ ખાવું છે.
દોડી તો માર.
હું શું કહું છું,
હા,
તમારી વાત તો ગામ ગામમાં થાય રહી.
શેની વાત થાય મારે?
હે, તમે શું આ ગામમાં રહો છો તાર?
હા, મને તો કઈ ખબર નહીં.
હે, કે જગો દારૂ પીને પડ્યો તો?
ક્યાં? હું તો પીતો નહીં, કોઈ દિવસ પીધું નહીં મેં.
હા, તો ખોટું હુડકું ઉડાડ્યું, હુડકું ઉડાડ્યું.
મારે બેટે ચીએ ઉડાડ્યું હશે આવું?
મને ખબર છે.
કોણે
35 એક રૂપિયો હાલે ત્યારે કહું. હે,
રૂપિયો ખીચામાં નહીં પડ્યો જાય તમને?
તો શાલ છે એમને મેં કહી મારે તો ખાલી લડાવા છે. હે, જો
હા હા
લાવ પર, લાવ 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 પર ને બા ઉપર
હા, ઊભો રહો.
કોણ કોને શીખ્યો, કોને શીખ, કોને શીખી? કીજી કીજી કીજી.
બલુ કાળિયો
હમ હમ કીજી.
લોબો
હે, yeah, yes,
લોબો ઈ જ છે ને. હવે પતી ગયું મારું ખોટું ખોટું નામ આલ્યું.
yeah, no problem.
એટલે શું ઈ શું
હે, એટલે મારે નો પ્રોબ્લેમ.
એવું છે?
તું અંગી હાવતું નહીં કે અંગ્રેજી તો ભાઈ કોઈ વાંધો નહીં.
ના,
યા યા હો, ઓકે ઓકે, ચાલો ચાલો.
હું જાઉં છું ને હવે ઈ નહીં.
હે, તું કે મને ખબર નહીં પડતી તો તે કેવી
હા,
No, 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 no.
રીતે કીધું? Okay okay.
Okay okay તેમ બોલે એટલે ઓકે ઓકે બોલતા આવડે તમે ચાલુ કરો.
તો એવી રીતે અરે સમજો, ઓકે ઓકે કહેરો એટલે જવાનું કહેરો.
ઈ તો મારે આમ જવાનું હતું જ.
હે, ત્યાં લોટી જાવ હર હર.
એવું ના ના, ઓલા બલુ કાળિયા ને લોબાન બે કમાવાના છે.
સારું. હે હે, સારું લે.
આજ તો બલુ કાળિયો લોબો છે.
આ ઠંડી એક બાજુ જબર પડે છે, લાકડા બધું કાઢવું છે અત્યારે. લાકડા પડ્યા છે ને ચૂલો બનાવવાનું બાકી રહી ગયો છે. એક બાર ચૂલો બનાવી દો, તડકે બેઠું બેઠું તાપવાનું છે. જગ્યા તે સારી સોરી. આ ઢાઈ આ 25 કિલોનો હાથ છે. આ એક ઉપર પડે છે ને તો બે દાડા લાપુડિયા થઈ જાય. તે પાહી સોડી મને, હે તમે પાહી સોડી તો વગર વાકે તું સોડે હર મને?
બાયગન અડી નહીં અડી. પાસે વગર વાગ એટલે વગર વાગ શાનો?
તું વગર વાકે મને ચમ સોડે હર? હે
તે મારું ખોટું ખોટું નામ લીધું ગામમાં.
એટલે આ તને જોયા તો મારે કેટલા દાડા છે ખબર? બે દાડા જેવું થયો.
બે દાડા તો પમદાર મારું નામ લીધું.
હા
બે દાડા તે રડે.
હે પમ દાડા મેં તારું નામ શું કેમ લઉં?
બે બે દાડે જોઈ નહીં, આજ શું કરે? રાત જોયો નહીં
પણ તું આજ આવ્યો મારા ઘરે એટલે જોયો, મેં ના જોયો.
તો જોયું કે નહીં અત્યારે?
હા
મેં તમારું નામ ચેમ ગામમાં ખોટું લીધું
શું કીધું તે મને વાત કે
કે જગો દારૂ પીને પડ્યો રહે ગામમાં.
પછી દારૂ પીએસ
પીતો નહીં પણ તે ખોટું ખોટું નામ આવેલું છે.
ના? પછી દારૂ પીએસ પણ કોણે કીધું આવું ખોટું કે
ને ઓલું શું કહેવાય, ઓલો તમે બે ભેગા થઈને ઓલો બલુ કાળિયો ને બે.
બળી કાઢી રેડે એ મારે કંઈ કાલ આવ્યો તને એ કાલ આવીને જતો રહ્યો, ત્યારે કઈ વાત કરી નહીં ને મમ્મી કોણ કશ કોણ તાર ખોટું નહીં કીધું, નહીં કીધું.
હા હા, ના તે કીધું છે, કીધું છે, મને ખબર છે. મને મારું નામ ખોટું આલ્યું છે.
અને તે મને હે કોણે ભલે મેં ખોટું ન માન્યું પણ આલ્યું નહીં મેં ના
હોય હા, ના તમે બલુ કાળિયા મારા ઠેગાબાએ કીધું.
ઠેકાભાઈ કીધું.
હોય
ઠેકાબા તો જૂઠો છે.
ના, ઠેગાબા ઠેગાબા જૂઠું.
અને ઠેકાભાઈ કીધું છે.
હા
અને તું આ કોને અડી ગયો લોબા? આપણે હજુ આ લોબાને હજુ ઠેગોબા શું ઠેગાબાની જૂઠી વાત નહીં કીધી ને તું મને વગર વાતનું પૂછ્યા વગર છોડી ગયો.
હા, હેડો તો ઠેગાબા પાસે જાવું છે.
હે અને ખોટું નીકળ્યું પતાવી તારા તે આ 25 કિલો હાથ પર તે ખોટું બોલી ગયો.
સોલ્યુશન કરવું ઠેગાબા. હાડો ઠેગાબા પાસે જાવું છે.
આ 25 કિલોનો હાથ છે એ ઠેગોબા નહીં, મારા 25 કિલો હાથ જગ્યા છે બવડા યાર હેરો બીએ હેરો ઠેગાબા
ઠેગાબા આવો આવો,
એટલે કયું આવ્યો વળી?
આય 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 બે
ઠેગાબા જૂઠું કીધું ફોડું ફોડું.
ક્યાંનું
તો મોય દોડતી લઉં છું.
તમારું
લોબા? તમે માપે બોલજો બા હોય.
તમારા ખોટા નામ છે મારો છો. મેં
હજુ પેલું પ્રૂફ લાવો મારા સામે એમ કહું.
આરું આ બે
હમ
બે બે
તમે મારું નામ તમે કહેતા હતા આ દોડી ફોટા છોડવાની.
હમ
આ મારા ઈ છોડવાની
તમે કહેતા હતા કે જગો કે પડ્યો રહે કે દારૂ પીને.
એટલે
હા,
તમે લોબાન નો માન્યું કે લોબે કીધું આખા અફા ફેલાય છે ગામમાં.
કોઈ નહીં કીધું, કોઈ નહીં.
તમે તમે વળી તમે અહીં બેઠા હતા ને કીધું છે મને લોબાનું ને ઓલા બલુ કાળિયાનું.
મેં ક્યાં કીધું? ચેનું? હું ખોટું બોલું તો આ જગાના ગલાની સોગન મેં ચેનું કીધું ખબર છે?
હા અને તું મને વગર વેચની છોડી ગયો.
પેલા બલું કાળિયાનું.
ના બે નું કીધું તો જૂઠું બોલ્યા.
છે મોટાનું મન નહીં રાખતો.
હે?
હે હે, મેં દોડ્યું દોડ્યું, મેં હું પાછું કામ કરે દોડ્યું. હે
અરે તાર મારું ખોટું નામ અત્યારમાં મને
ના ના,
એ હવે આ જાજે, છોકરું છે.
લાકડા ના લેવા દીધા, મારે સુલો બનાવ બાકી રહી ગયો.
હું શું કહું, તારે પણ આવડી ઉંમરમાં દારૂ ના પીવાય ને
મેં ચા પીધું છે?
તો બધું એમને એમ કહેજો. હજી વાત કરી મને.
એ પણ દારૂ પી પીને ક્યાં પડે પડ્યા રહો છો ઘરે?
તો હાડો બલુ પાસે, આપણે બલુ પાસે જાવ.
હે, દારૂ પી પીને કેમ ઘરે પડ્યા રહો છો?
અમે બલુ પાસે હાડો.
હું નહીં આવતો, મારે ઘરે કોમ છે.
ચમ? તો અમે બે હાડો બલુ પાસે.
હે, હું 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 બલુકન જવું એને કેમ કે મારું કે ખોટું નામ આવી જાય.
ના ના ના, બલુ ને આપણે બે થઈ કરતા.
ના જવાય,
ના જવાય, ના જવાય, હું જાઉં.
ના જવાય ભયા. તારે પ્રોબ્લેમ અમે શું લે પડે?
ના, તમે જ કીધું તું કે બલુ કાળિયા કીધું સાબુથી સાબુથી.
ઠેકા બા, તમને કોલર એડી ગયું. અરે ઇજ્જતજી, ઇજ્જતજી તમારી હવે,
એ તો વાત કરું છું. મને આવું હે લોબા.
મારું બેટું કાઢું કરશે.
તમારી આબરૂ નથી હવે.
હે હે હે, અરે તારે ઝોલ ભેગા બચરી બચરી જોત પડે.
આહા,
એક દોત લાવજો, વાહ કરો.
હમ હે, કેટલા ઉગશે? 33
હા હા, તીતરી નાખશે પર પાડી.
33 દોત નો બાબલો.
છેતરી વાળા.
એ બતરી બતરી પાડીને વાવશે, કેટલે દોત થાય?
હે, હું શું કહું છું, બલૂન પકડ્યું છે.
ના બરો, આપણે બે જઠે ના
અરે બલૂન કીધું હે તારા ગલાની ચોકન ભાઈ, હું તારા ગલાની ચોકન કોઈ ગુજી કહું નાખું.
એ ઠેકા બા, તમારે તો કોઠે બા ઉજ્યા છે.
ખોટી તો ખાવ રાખો.
કોઠમાં નથી, સકરિયા હે.
હા જો, આલે કોઠે બા.
ખોટી હું ખાવું તો પછી જગા પાસે જાવ તું.
આ તો છે ને હું
આ તો કા
આ તો છે ને એ ઓલું મેં કોઠીમાં સાફ કર્યું હતું ને, એ અઠવાડિયે વધારે નાખ્યો હતો ને એના કોઠામાં ઉજ્યા. હવે
એવું છે તો નથી ખાવું.
પણ દારૂડિયા તો એવું ખાઈ જાય, આ તો દારૂડિયું છે.
હવે જા, છપાઈ ગયું, કહું નામ છપાઈ ગયું આખા.
તારું અડી નહીં આવતી ને કે આજ તો તારા બતરી પડી જાય.
એ લોબા, તું જપી જા, આ તો ઠેગોબાનું મન રાખે છે એટલે.
એટલે ઠેકા બા અને આ હું વડીલ કહેવાય અને તમે મને અડી ગયા.
આ તો ઠેકામાં તમારું નામ પા તમારા
હે હે, અને મેં છે
પણ ના ભાઈ, મારું નામ રાખે છે, તું રેવા દે ને, તાર બલૂને પકડી જા.
હું જા
એવું છે.
હવે જા, હા જા.
હું બલુ પાસે દઉં
અને હું જાઉં, હું જાઉં.
હે આવ્યો લોબા, તારા ઘરે જા, તું આવ્યો અહીંયાથી જા. હું અહીંયા ભમાવો પડશે હાલે, ગમે એને બંકો ભમાયો કર્યો.
બધી આવી ગયા છે. રાયડું મોટું મોટું થઈ ગયું. ખરપી એવું ખરપી નાખો. શું હતું તે ચમ મારું નામ લીધું? તો જગા તમે ચમ છોડી પાહી કે ચમ છોડી? હે બે બે મેં તે મારું નામ ચમ ખોટું ખોટું લીધું? શું લીધું મેં? તમે મારું નામ ખોટું ખોટું લીધું છે. શું લીધું? ગામમાં કે જગો પીન આખો દાડો કે હુઈ રહ્યો હોય છે, કોમ ધંધો નહીં કરતો.
મેં કીધું નથી. આ ચેક હફા ઉડાવવા વાળો છે.
મને ઠેકાબાએ કીધું.
શું કીધું?
કે બલુ કાળિયો કીધો તો કે આખો દાડો હફા ફેલાય છે કે આખી તમારા ગામમાં કે ઓ કે દારૂ પીન પડ્યો રહે આખો દાડો, કોમ ધંધો નહીં કરતો.
હે ના, મેં નહીં કીધું. છે કે હફા ઉડાડી છે.
ના ના, તમે જ ઉડાડી છે.
મેં અમારો વિશ્વાસ નહીં રાખતો તમે?
ના, વિશ્વાસ તો હું કોઈનો નહીં કરતો, મારા ગળાનો નહીં કરતો, તમારો નહીં કરો.
તો મેં કીધું નથી.
કીધું છે. હા, શું બોલો ને કે હવે હું રહ્યો ને પછી એટલું યાદ રાખજો, હાથ મળેલો પડ્યો હશે.
નથી કીધું. હાથ તમારો મળેલો પડ્યો છે, બરાબર?
હા, બોલો.
એટલે મેં કીધું નથી. તમે આયા ને એ રસ્તે હેડ્યા છો.
હા, બોલો. હા, રસ્તે તો હું આયરે જ આવ્યો, તો તમે પાછા તો તમારા રસ્તે.
તો પછી ના, મારા ક્ષેત્રમાં બળદિયા આયા છે, અહીંયા મોડું થાય, મારે જાવું છે.
હે, ક્યાંથી લાવ્યા બોલો તમે?
બળદિયા તો બાબરથી બોલાવે.
બાબરથી બોલાય? ખૂબ શેઠ અહીં આવ્યા.
જેટા
હવે જૂઠું ના બોલીશ, ટ્રેક્ટર થી શેડાય બળદિયાને ચારે તું 10 દાડે ને ઓલા બળદિયા ઉભા નો ના ના આવડે એ વાતો શું ચાલે
એ ને એ તો ઓલા છે ખોદા છે, બળદિયા તો ક્ષેત્રમાં ઊભા.
એવું છે.
ઓવે
હારું, બળદિયા તારા ભલે રહ્યા ને હું ભૂલી ગયો. હેડ મન ઠેકા બાએ કીધું હે ને, હેડ ઠેકા બા પાસે પૂરું પૂરું ફાલો. હેડ હેડ એમ ઠેકા બાપા.
હેડ, આપણે ઠેકે બાપા હેડા હતા. ઊભા હેડો.
આ બંકાના મુમિયા જો સિંગોલે લાગી ગયા.
હે ઠેકા બા, તમે કીધું બલુ કાળિયા પાસે તો હું જઈને આવ્યો.
ઓ ક્યાં
બલુ કાળિયો કે મેં ક્યાં કીધું છે?
ક્યાં હે બધું કાલ્યું?
આ શું છે? મામા મેં ક્યાં કીધું છે?
હે, શું
મેં તે કીધું આ કે
ઓમ બોરા તા વાસે ઉભો તને ફોન.
કે તારી શું છે તે?
હે,
હું છોકરાને જેમ નીચે બહાર છે.
તો તમે મને કીધું કે બલુ કાળિયાએ કીધું છે ને?
હે, ક્યાં હે બધું કાલ્યું?
આજે
બધું ઓય
હા ઓય મેં તે કીધું આ ઓલો જગો દારૂ પીને રસ્તા પડ્યો હોય.
શું ક્યાં ક્યાં પડે?
તમે જ કીધું કે બલુ કાળિયા અફવા ફેલાય છે.
ક્યાં ગયું?
ઠેકોબા કઈ નહીં છે ને, હવે માનતા નહીં.
યા, પકડી ગયો. લડાવવા નહીં તો થોડાક શું?
ચમ ચમ તમે જૂઠું કીધું? તો મેં જ મોણા હતા છે જૂઠું.
હે, મેં કીધું અહીંયા તો ત્યાં ગળા ચોગન.
તમે જ કીધું છે.
હે હે, ત્યાં ગળા ચોગન.
હું અલા બલુની ગળાની સોગન, તમે જ કીધું છે જૂઠું. તમે લડાવા ફરતા હતા, મને ખબર છે.
ઓવે હવે આપણે બેન લડાવા કરે છે, કોઈ અમે કીધું નથી.
હા, મને હવે ખબર પડે તેમાં ઓમ હમણાં ઓમ ઓમ કરે. જૂઠું જૂઠું બોલે,
જૂઠું બોલે,
આ
જૂઠું બોલે. તું સોડ, તારું નામ જૂઠું આલ્યું છે, સોડ.
મારું જૂઠું ના માલ્યું છે.
ભલ્યું તમે માપેલું તો સારું છે.
હવે રેવા દે. ઠેકો બા, ઠેકો બા, હવે રેવા મોટા ભાઈ.
થોડા મોટા કહેવાય એટલે નહીં છોડતો.
આ તો હું
મને જોઈ
તો તમને જ છોડે, મેં કઈ બીજો છોડે છે દેખાત નહીં.
મગ મગની જોડી
આ કઈ બીજું છે?
હા, શું બોલી દો?
મારા ઘરે મને મારી ગયા.
તારા ઘરે બેહીને છોડી દો.
હે
હું તું જૂઠું બોલો તો બધાય મારે. હજુ તો મારા ભાઈબંધ સંજય વઢો આવે જ નહીં ને.
હે
આહાહા, સંજય વઢાને કોણ પડી ગયું ના કે સંજય વઢો તમને છોડે ને ઈએ ને ઈએ હુઈ દો.
તો
હે, એ તો પાછ તારું બધું તો ભૂલે પા.
ઓય,
અરે બંકો ગમે ભમાયા વગર મેળતી નહીં.
હાલ તો તમને મેં ભમાયા.
હા,
હે,
હા, હાલ તો તમને ભમાઈ જાય છે.
એ તો સમય સંજોગની વાતો છે.
હા
બાકી હાલે બંકો હાલેનો છૂટો જ છે. હાલે ગમે એવા ભમાયા વાર કરતો નહીં.
હા, તમે તો
અને તમે જો હજુ છોકરા છે.
છોકરા છે ને, છોકરાનો હાથ કેવો અડે?
હા, તો હું શું કહું, તો તમે તૈયાર રહેજો.
હા હા,
રેડી? આપણે જવાનું છે આજ શું વાત છે? શુક્ર શુક્ર ત્યાં આચા શુક્ર છો.
શુક્ર. હા, શુક્રવાર, શનિવાર કાલ થાય, આજ શુક્રવાર છે.
હે, મને બધું ભૂલવાની થોડી આદત છે.
ઓય હા,
એક ભાઈ, તમે દારૂ પીતો હોય કે ના પીતો હોય, બધું પીધું હોય છે કદાચ, ના પીધું હોય.
મેં છે કીધું.
હે, જ્યાં કીધું હું કહું, કોઈ કીધું તને કે મને
હા, તમે જ કીધું છે, હવે કોઈ નામ ના લે.
ચાલ કીધું, ચાલ કીધું, ચાલ કીધું,
તમે ખોટું કીધું મને લડાવવા ફરતા હતા. હાથું હાથું બોલ બોલ.
ચાલ ચાલ મિલ લડ્યા મને.
આપણે બી હું આવ્યો પછી શું કરતા હતા? કોક દોરીઓ લઈને મસ્તા હતા, કોક કરતા હતો તે બે
હા, તું શું લે હવાર હવાર મારો દારૂ બગાડવા આવ્યો ઈ કે?
તો તારે એમ હતું કે મારો દાડો બગડ્યો એટલે ભેગો ભેગો બધાને બગડાયો.
વાંધા
મારે બેટો. હા, એટલે શું કહેતા તમે?
દારૂ પીને જાનતા પડ્યા પછી કોણ તમારો બા હગું કરી આલે?
દારૂ કોણ પીવે? દારૂ કોણ પીવે?
એના પણ વાત તો કરવા દે ખાલી.
હા, બસ હવે શાંતિ રાખો. દારૂ વિશે બોલતા નહીં, નકે હું વળી નાખીશ.
મને બધી ખબર છે. હવે તમે હે એક દિન ઉકેલમાં એમને તો પૂછો.
હવે
હા કેરો છો, હા કેરો, હા કેરો છો.
શું મેં ક્યાં કીધું?
તો હું કહું ચાનો કહું તો કે ભણતા નથી મારા ઓછા તો કે બાહો કે હા આયો કેરો,
પણ મેં ક્યાં કીધું? પણ તમે કીધું નથી, મેં નથી કીધું.
હા કેરો. અલા પણ હું મોથા કે
આયો કેરો. હા હે અલા તું કીધું તે કીધું તે કીધું અણે કીધું.
પણ મેં નથી કીધું, મેં નથી કીધું, મેં નથી કીધું,
હવે મેં તે ગયો
મેં તે કીધું છે.
તો આવી નહીં કાંઈ.
એ બેટા
અસલી હોય ને અસલી બરાબર લાવ બરાબર. એ નાની પડશે, નાની પડશે.
વાગે વાગે.
ઓડામ થોડે લે આયા
થોડું હા ચાલ.
ના ના, વાગે. હા, બસ ને આયો. તમે મને એક વાત કરો.
અહીંયા કીધું હા ભાઈ, અહીંયા કીધું હા.
પણ મેં ક્યાં કીધું છે? પણ મેં ક્યાં કીધું છે? કરો
હે લે,
પણ મેં ક્યાં કીધું? મેં ક્યાં કીધું? હે, મેં ક્યાં કીધું છે?
તું તું ડોન છે તો બોલું હવા ડોન છે.
હા હા, એવું છે.
હા
આપણે શુક્રવાર આજ છે, કાલ શનિવાર. બોલો.
શનિવારે નક્કી રવિવારે પ્રોગ્રામ રાખેલો છે.
હા. હા. શેનો?
ગમે પ્રોગ્રામ છે, એની પ્રોગ્રામ બનાવવાનો છે, વિડીયો બનાવવાનો છે. તો SB બલોધનમાં આવશે, તમે જોવાનું ભૂલતા નહીં અને પ્રોગ્રામમાં તમને લઈ જવાના છે.
હા.
હો, તૈયાર રહેજો. હું શું કહું
હા.
અને છે ને બલુ, મારી ભૂલ થઈ ગઈ જગા, મારી ભૂલ થઈ ગઈ.
હા.
મેં તમારું ખોટું નામ આલ્યું.
આલે તો મોને હવે આપણે બલું ગાડી આપણે હેડો હેડો મોને લીધું ને હવે.
હા, ખોટું નામ આલ્યું. જો મેં માફી માંગી છે એટલે મારો પ્રોગ્રામ રાખેલો છે, એટલે મારા પ્રોગ્રામની મોજ રાખી અને તમે આવતા રહીજો.
હા. કશો વાંધો નહીં, આવી જાવ બસ.
હે,
ને કામ હોય કીધું હું કરાઈ.
બનાવનારો તમને રાખવાનો,
એવું છે? ઓહો, બનાવવા ભજીયા. શું ભજીયા બનાવતા મને એકને આવડે, બીજું કશું મને નથી આવડતું.
વિડીયો એ ટાઈપનો બનાવવાનો.
એવું છે?
હોય
મને ખબર હતી કે તમે ભજીયા જ બનાવશો, કેમ કે મને બીજું આવડતું નહીં એટલે ભજીયા બનાવતા મને આવડે એટલે.
એટલે જ મેં તારા હાટુ ભજીયા રાખ્યા.
એવું છે?
ભજીયા ની કે મી બે આમાંથી એક આજુ બનાવવાનું છે.
એવું છે?
હોય તૈયાર રહેજો.
એવું બનાવી નાખો. હેડો હાડો, અમી જાવ.
બોલો, ભૂલ થઈ ગયો તારી મેલા, મારી ભૂલ થઈ ગઈ એમ.
હાડો. હા, ભૂલ થઈ ગઈ. સારું, બસ હા, બસ મોન
હા, એમ.
તમે તમારા ઘરે આવે તો કામ કરતા થઈ કરો, આપણે જવાનું.
હે, મુજી તો ઓલું બધા પગમ પહેરી જવાનું છે ને, નેવા પડ્યા હતા, તૂટી ગયા હતા એટલે ગમત નહીં આવું.
થોડા હેડો, ગામમાં આવવું હોય તો હેડો, ગામમાં આવશે.
હાલ તો મારે ઘરે કોમ છે, એ તમે જો.
હા, હેડો, અમી દો.
આ મારું SB ગોધણ. આ.